ગણેશ ચતુર્થી પંડાલોમાં ઓપરેશન સિંદૂર થીમ. કીમમાં શાંતિવન સોસાયટીમાં જવાનોને શૌર્ય અને પરાક્રમની યાદ, બાળકો અને યુવાનો દ્વારા ઓપરેશન સિંદૂરને સ્મરણ. સુરતમાં ગણેશોત્સવની ભવ્ય ઉજવણી, 1 લાખ પ્રતિમાઓ સાથે સુરક્ષિત વિસર્જન યોજના. સુરક્ષા માટે 14,000 પ્લસ પોલીસ જવાનો તૈનાત. કૃત્રિમ અને કુદરતી ઓવરા પર નિયંત્રણ વિસર્જન. સુરતના અઠવા લાયસન્સ વિસ્તારમાં ગણપતિ પંડાલ ઉપર પથ્થર પડ્યાની ઘટના. સીસીટીવી ફૂટેજમાં 7થી 8 વર્ષના બાળકોની કરતૂત બહાર આવી. ભૂલથી ફેંકાયેલ પથ્થર ગુનાહિત બનાવ ન હોવાનું પોલીસે કહ્યું. સુરતમાં ગણેશ ઉત્સવ, ઈદે મિલાદ શાંતિપૂર્ણ ઉજવણી માટે પેટ્રોલિંગ. મહિધરપુરા પોલીસનું ફ્લેગ માર્ચ. સંવેદનશીલ વિસ્તારોની મુલાકાત. શહેરમાં શાંતિ ભાઈચારો જળવાઈ રહે તે માટે સતર્ક પોલીસ તંત્ર. rajkot માં કોઝવે પુલ બિસ્માર હાલતમાં, ખેડૂતોનું એલાન. ધારાસભ્ય પસાર થાય તો 1 લાખનું ઇનામ. ખાડા અંધકારથી અકસ્માતો વધ્યા, મજૂરો પરેશાન. હિંમતનગરમાં ધોધમાર વરસાદ રહેતા વિસ્તારો પાણીમાં ગરકાવ. સોસાયટીઓના રસ્તા અને ઘરોમાં ઘૂસી ગયું પાણી. કોમન પ્લોટમાં પાર્ક કરેલી 15 કારોમાં ડૂબી ગઈ. ઓલપાડ મોરથાણ ખાતે પાવર ગ્રીડ અને મુદ્દે ખેડૂતોના અગત્યની બેઠક. ખેડૂતો સમાજે સરકારની ખેડૂતો વિરોધ નીતિને વખોડી. અસરગ્રસ્ત ખેડૂતોને સંગઠિત થવા નેતાનું આહવાન. અમરેલીમાં ઠેબી ડેમ નદી વ્યક્તિ ડૂબી ગયો અને જ્યારે ફાયર ટીમે 5 કલાકને રેસ્ક્યુ બાદ લાશ બહાર કાઢી. મૃતક હરેશભાઈ ભાટી, ઉંમર આશરે 35 વર્ષ. કપરાડા હાઈવેને ખાડાઓ પૂરવાની માંગ ઉઠી. આપ તાલુકાના ઉપપ્રમુખ મામલતદારે આપ્યું આવેદનપત્ર. ખાડાઓથી વાહન ચાલકોને ભારે હાલાકી. વરસાદી મોસમમાં અકસ્માતની શક્યતા વધી. ખાનપુર તાલુકામાં ભારે વરસાદથી મકાનની દિવાલ ધરાશાયી થઈ. સદભાગ્યે જાનહાની ટળી, પરિવાર સલામત. દિવાલ ધરાશાયી થતા ઘર વખરીને ભારે નુકસાન.